lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ છે 25/7/2024 ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે એક હળદરનો ગાંઠિયો પોતાના ગજવામાં રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ગેરસમજ ઊભી ન કરવી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે તમે પોતે જે કંઈ પણ કામ કરો ને એમાં ઈમાનદારી રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા જીવનમાં કોઈ ઊંચ નીચ આવે, કોઈ નુકસાન આવે તો આનો દોષ આપણા ભાગ્યને નહીં આપવાનો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ ધાર્મિક કામમાં ભાગ લેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવલિંગ પર ભગવાનને દૂધ પાણી ચડાવવા જોઈએ અને અભિષેક કર્યા પછી ભગવાનને ચંદન અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટું આશ્વાસન આપવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળા વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક પીળો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે વ્યક્તિએ ભૂતકાળમાં આપણને દગો આપ્યો હોય, આપણી સાથે ખોટું કર્મ કર્યું હોય, એવા વ્યક્તિને આજે સાથ આપવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરે? કન્યા રાશિવાળાએ આજે સવારની શરૂઆતમાં ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા guru, જેને આપણે guru માનીએ છીએ, એવા કોઈ વ્યક્તિ માટે ખોટા શબ્દ વાપરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને જલમાં એક ચપટી હળદર જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુના ચરણમાં તુલસીજી અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન જૂનો ખરીદીને ઘરે લાવવો નહીં. ધનરાશિ વાળાએ આજે શું કરવું જોઈએ?
ધનરાશિવાળાએ આજે દેવ દર્શન કરવા જોઈએ અને મંદિરમાં થોડી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. જો સાફ સફાઈ નહીં કરો ને તો મંદિરની સાફ કરતા વ્યક્તિને દાન દક્ષિણા જરૂર આપજો. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટા ખર્ચા નથી કરવાના. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં 2 ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાની જગ્યા પર સમયસર પહોંચવું જરૂરી છે, તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. શું નથી કરવાનું મિત્રો? આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. meen rashi. meen rashi વડે આજે શું કરવું જોઈએ? meen rashi વડે આજે પોતાના મનના માનેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ખોટું કર્મ આપણે કરવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.